અરવલ્લીના મેઘરજમાં ટેકાના ભાવે સોયાબીન રિજેક્ટ થતા ખેડૂતોએ હોબાળો કર્યો હતો. જિલ્લા સંઘે 8થી 10 ખેડૂતોના સોયાબીન રિજેક્ટ થતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હાર્વેસ્ટરથી કાઢેલા સોયાબીન રિજેક્ટ થતા ખેડૂતોમાં રોષ છે. વહેલી સવારથી લાઈનોમાં લાગેલા ખેડૂતોને પરત ફરવાનો વારો આવ્યો છે. મહા મહેનતે પકવેલા ખેડૂતોના પાકને અધિકારીએ રિજેક્ટ કરતા ખેડૂતોમાં નિરાશા.
આ સોયાબીનનો આપણા વેચાણ કરવા માટે ફોન આવવાથી માર્કેટ યાર્ડમાં મેઘરજ સોયાબીન લઈને આવેલા ભાડા સાધન કરીને, અને આ સાહેબે તપાસ કરી, અહીંના સાહેબે, અને માલને રિજેક્ટ કર્યો છે. એવો મારો માલ રિજેક્ટ કર્યો છે, એવા 8-10 ખેડૂતો આવેલા છે, તમામનો માલ રિજેક્ટ કર્યો છે. કોઈ માલ ખરીદે ને અમારો માલ સારામાં સારો ખેડૂતોનો માલ છે, અને સાહેબ આ ખરીદી કરવાની ના પાડી અને આ રિજેક્ટ કરવાથી અમને ઘણું બધું નુકસાન થાય અને ભાડાનું ના અને તે અમે હેરાન છીએ. તો મહેરબાની કરીને સાહેબ, મારી નમસ્તે, અમારા ખેડૂત તરીકેની ગુજાઈશને તમે સમજી અને મને આ હુકમ કરી આપો.
અમારું માલ કોઈ ખરીદી કરવા માટે તૈયાર નથી. વત્તા જે અધિકારી સાહેબ આવ્યા હતા એ અમારા રજીસ્ટ્રેશન ઉપર રિજેક્ટ એવું લખીને જતા રહ્યા છે, બરોબર? અને અમારું કોઈ જ સાંભળવા માટે તૈયાર નથી. હાલમાં જે અહીંયા આગળ જે લોકોના કર્મચારીઓ છે એ પણ સાહેબ જતા રહ્યા, કોઈ ખરીદી કરી શકતા નથી. અને અમે સાહેબ એ જ માગણી રાખીએ છીએ કે અમારું ટ્રેક્ટર ખાલી થાય અને અમને જે પૂરતો ટેકાનો ભાવ છે એ મળી રહે. અને ઓના દ્વારા આ પૈસા આવે તો અમારી કેસીસી એ ભરાય એવી છે, નકર કેસીસી પણ ભરાય એવી નથી. અહીંયા આગળ કેટલો સમય છે, 10મા મહિનામાં સોયાબીન પાક્યું હતું સાહેબ, અને આજે આ પહેલો મહિનો સ્ટાર્ટ થઈ ગયો.
મોરબીની યદુ